મનોજ મુંતશીર લિખિત નિર્મિત મેરા દેશ પહેલે ધ અનટોલ્ડ સ્ટોરી ઓફ the Narendra મોદીની ગુજરાતમાં પ્રથમ પ્રયોગ નિહાળવા યુવા શક્તિ ગિફ્ટ સિટીમાં ઉમટી પડ્યા. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના રાષ્ટ્રના પ્રથમ ભાવને ઉજાગર કરતી મેરા દેશ પહેલેની પ્રસ્તુતિએ ગુજરાતમાં જગાવી નવા ભારતની ભાવના. પ્રસિદ્ધ ફિલ્મ અભિનેતા અક્ષય કુમાર સહિત 200થી વધુ કલાકારોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીવન યાત્રાના અનેક પહેલુઓ વર્ણવતો રોમાંચક મ્યુઝિકલ ગાથા પ્રસ્તુત કરી. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સાકાર આકાર લઈ રહેલા નવા ભારત રૂપાંતરની રોમાંચક કહાની મેરા દેશ પહેલેનો ગુજરાતમાં સૌપ્રથમ ભવ્ય શો શુક્રવારે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં યોજાયો હતો. શ્રી નરેન્દ્ર મોદીની જન્મભૂમિ વડનગર, જ્યાંથી તેમણે પ્રેરણાદાયી જીવનયાત્રા શરૂ થઈ અને હવે દેશના વડાપ્રધાન તરીકે તેમણે ભારતને વિશ્વને ગૌરવ અપાવ્યું, ત્યાં સુધીની સમગ્ર રોમાંચક સફર તથા રાષ્ટ્રને સમર્પિત તેમના જીવનની વણકહી બાજુઓની પ્રસ્તુતિ માત્ર સાંસ્કૃતિક પ્રસ્તુતિ જ નહીં, રાષ્ટ્ર જનચેતનાના આંદોલનને પ્રેક્ષકોની નજર સમક્ષ તાદશ્ય કરનારી બની રહી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્મા, રાજ્ય મંત્રીમંડળના મંત્રીશ્રીઓ, ઉદ્યોગ વેપાર જગતના અગ્રણીઓ સર્વશ્રી પંકજ પટેલ, પ્રણવ અદાણી, ટોરેન્ટ પરિવાર એસોચેમના ચિંતન ઠાકર સહિત અનેક ગણમાન્ય અગ્રણીઓ, ઉદ્યોગ વેપારકારો અને મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી સહિતના વરિષ્ઠ સચિવો અને ઉચ્ચ અધિકારીઓએ આ મંચન માણ્યું હતું. શ્રી નરેન્દ્ર મોદીએ વડનગરની શાળાના સાહસિક વિદ્યાર્થી તરીકે શરૂ કરેલી સફર, સોમનાથ અયોધ્યા રથયાત્રા, કાશ્મીર સુધીની એકતા યાત્રા અને અલગતાવાદીઓની ચમકીઓને પડકાર ઝીલી લઈને શ્રીનગરના લાલ ચોકમાં તિરંગો લહેરાવવા તેમજ વડાપ્રધાનશ્રી તરીકે દેશની સેનાને તેમણે આપેલા માર્ગદર્શનથી ઓપરેશન સિંદૂરની શૌર્યગાથા, રામ મંદિર નિર્માણ સંકલ્પ સાકાર થવા સહિતના સમગ્ર ઘટનાક્રમનું દ્રશ્ય, શ્રાવ્ય અને સંગીતમય મંચન સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. લેખક, નિર્માતા અને પ્રસ્તુતકર્તા મનોજ મુંતશીરના સરળ, રસાળ અને સચોટ સંચાલન સાથે પ્રસિદ્ધ ફિલ્મ અભિનેતા અક્ષય કુમાર સહિત 200થી વધુ કલાકારોએ ગિફ્ટ સિટી પરિસરને રાષ્ટ્રભક્તિમય બનાવી દીધું હતું. વિશાળ સંખ્યામાં આ શોને નિહાળવા ઉમટી પડેલી યુવા શક્તિ અને સમાજ જીવન અગ્રણીઓની ઉપસ્થિતિએ પુરવાર કર્યું છે કે મેરા દેશ પહેલે એ માત્ર કોઈ સામાન્ય શો નહીં, પરંતુ નવી પેઢીની વિચારધારાનું પ્રતીક બની ગયું છે. મેરા દેશ પહેલે ધ અનટોલ્ડ સ્ટોરી ઓફ the Narendra મોદીની દેશભરમાં થઈ રહેલી આ પ્રસ્તુતિ એ વાતનું પ્રમાણ છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નેશન ફર્સ્ટની ભાવના હવે ઐતિહાસિક સાંસ્કૃતિક આંદોલન બની ગઈ છે. તેમાં વડાપ્રધાનશ્રીની વતનભૂમિ ગુજરાતના યુવાઓ સહિત સૌ કોઈ ઉત્સાહથી જોડાઈ રહ્યા છે.